હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો ફ્રેન્ડ્સ? તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સૂકી જો મેથી, એને તમે કસૂરી પણ મેથી કહી શકો લીધા છે.
એના માપ લીધા છે.
આપણે લસણની કલી લીધી છે, એક આપણે મોરું મરચું લીધો છે લીલો, અને બે આપણે તીખા લીધા છે. તો એને આપણે કૂટી લેશું. એક ચમચી જેટલો જીરો ઉમેર્યા બાદ આપણે એને કૂટી લેશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે કૂટી લીધું છે આવી રીતના, તમે જોઈ શકો છો મીડિયમ સાઇઝના આપણે કૂટી લીધું છે. હવે એને આપણે સાઈડમાં કટોરું લેશું મોટું, અને એનામાં આપણે ઘઉંનો લોટ નાખીશું. આપણે કટોરી લીધો છે, 2 ચમચી તલ, આધી ચમચી આપણે હળદર ઉમેરીશું, કસૂરી મેથી ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે મિક્સ કરી નાખીશું સારી રીતે. આવી રીતના કૂટ્યો છે એ એનામાં ઉમેરી નાખીશું. એનાથી તીખાશ બહુ આવે છે અને લસણથી ટેસ્ટ બહુ સારું આવે છે. એને આપણે મિક્સ કરી નાખીશું. થોડુંક એનામાં આપણે તેલ ઉમેરીશું. 4 ચમચી લીધું છે આપણે મોટી મોટી સાઇઝનું. મોરથી તેલથી બહુ ટેસ્ટ આવે છે. આજે આપણે બનાવીશું સૂકી કસૂરી મેથીના થેપલા. તમને રાખવા હોય તો પણ તમે એને એક દિવસ માટે રાખી શકો છો અને એને સોસ સાથે કે તમને સવારના ચાય સાથે ખાવું હોય તો પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે બધું.
તો ફ્રેન્ડ્સ,
હવે એનામાં આપણે નાખીશું સ્વાદ અનુસાર મીઠું અને પછી આપણે પાણીથી લોટ બાંધી લઈશું. મીડિયમ સાઇઝનું આપણે બાંધીશું. થોડું થોડું આપણે પાણી ઉમેરતા જશું અને લોટ બાંધતા જશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે લોટ બાંધી લીધું છે, તમે જોઈ શકો છો. એનામાં હું પછી પાણી નથી ઉમેર્યું. આવી રીતના આપણે મીડિયમ સાઇઝનો જોઈએ લોટ. હવે એને આપણે રેસ્ટ કરવા રાખી દઈશું 2 મિનિટ સુધી, ઢાંકીને આપણે રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું તો તમે જોઈ શકો છો સારી રીતે થઈ ગયું છે. આવી રીતના તમે જોઈ શકો છો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ થેપલા બને છે. કસૂરી મેથીના તમે ઉનાળામાં પણ ખાઈ શકો છો, એવું નથી કે શિયાળામાં જ આપણે બનાવીએ. આવી સૂકી કસૂરી મેથી હોય છે એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે.
થેપલું બનાવીએ એનું. ચાલો
આવી રીતના આટલું લઈ લીધું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને આવી રીતના હાથોથી આપણે એને બેલી નાખીશું આવી રીતના. પછી આપણે જો ઘઉંનો લોટ હોય છે એનામાં આવી રીતના કોરા આટામાં આપણે ડીપ કરીશું અને પછી આપણે એને વીણી લઈશું. આવી રીતના થેપલું બનાવી નાખીશું આવી રીતના. ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે બેલી લીધું છે, તમે જોઈ શકો છો. આવી રીતના આપણું થેપલું થઈ ગયું છે તૈયાર કસૂરી મેથીનું, અને મીડિયમ સાઇઝનું આપણે બનાવ્યું છે, તમે જોઈ શકો છો આવી રીતના. તો ચાલો આને આપણે પકાવીએ. તવાને આપણે ગરમ કરવા રાખી હતી. આમાં આપણે 1 ચમચી તેલ ઉમેરીશું. ઘણું બધું તેલ આપણે નહીં ખપે ફ્રેન્ડ્સ. તો તમને આવી રીતે આપણે તેલ ઉમેરી નાખ્યું છે અને આવી રીતે આજુબાજુ પલટાવી નાખીશું આવી રીતના. હવે એનામાં આપણે થેપલું ઉમેરીશું આવી રીતના.
આવી રીતના આપણે તેલમાં પકાવી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે કસૂરી મેથીના થેપલા તમે સવારના ચાય સાથે તમે જમી શકો છો. અને આવી રીતના તમે જો નાના છોકરાને કંઈ ખપતું હોય, નાના મોટા હોય તો એને પણ આવી રીતના તમે સોસ સાથે તમે દઈ શકો છો. એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ, સ્વાદિષ્ટ બને છે. તો આપણે એક બાજુ આવી રીતે પકાવી નાખશું, પછી બીજી બાજુ આપણે પલટાવીશું. આવી રીતના બહુ ટેસ્ટી, ચટપટા અને કુરકુરા થાય છે. આધી ચમચી એના માટે થોડુંક સેજ આપી લીધું છે, એ આપણે એના માટે થોડું થોડું ઉમેરી નાખીશું. એનાથી એક સાઈઝ સારી રીતે પાકી ગઈ છે. આવી એક સાઈઝ આવી રીતના પાકી જાય, આવી રીતના આપણે દબાઈતા જઈશું, આવી રીતના આપણે દબાવશું અને પકાવતા જઈશું. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર છે કસૂરી મેથીના થેપલા છે. ફ્રેન્ડ્સ, જલ્દી પણ બની જાય છે અને ઘણું બધું ટાઈમ નથી લાગતું બનાવવા માટે. તો તમે જોઈ શકો છો. જો તમને સારું લાગવું હોય તો તમે મારા વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.